અમે તમારા સમયનું મૂલ્ય સમજીએ છીએ અને Manomanthan MTGP Clips દ્વારા અમે એવો પ્રયાસ કરીએ છીએ કે ખૂબ જ ઓછા સમયમાં તમારા સુધી સાચી માહિતી પહોંચે. ખૂબ ખૂબ આભાર.
એક સિરીઝ છે ને સર, તમને અને દર્શકોને સજેસ્ટ કરવા માંગીશ. નેટફ્લિક્સ પર એક અપલોડ નામની સિરીઝ છે. હવે એમાં આપણે જે વાત કરીએ એવો ફ્યુચરનો કોન્સેપ્ટ બતાવ્યો છે કે ફ્યુચરમાં માની લો એક વ્યક્તિ છે, એનો એક્સિડન્ટ થાય છે અને એને કોઈ બહુ મોટું ઓપરેશન એને કરાવવું પડે કે સર્જરી કરાવવી પડે, તો એ જ્યારે હોસ્પિટલમાં જાય ને ત્યારે એને પૂછવામાં આવે કે તારે ભાઈ સર્જરી કરાવીને આ દુનિયામાં જીવવું છે કે પછી અમે તને અપલોડ કરી નાખીએ બીજી ડિજિટલ વર્લ્ડમાં એમ. તો એ પછી ચૂઝ કરે કે મારે અપલોડ થવું છે. તો એનું આખું બ્રેન છે, એનો જેટલો ડેટા છે એ કમ્પ્યુટરાઇઝ કરીને એનો એક અવતાર બનાવવામાં આવે અને એની એક ડિજિટલ વર્લ્ડમાં એને નાખવામાં આવે. ત્યાં એને ફ્રી ઓફ કોસ્ટ ખાવાનું, પીવાનું, રહેવાનું અને ત્યાં જો એને કોઈ એક્સ્ટ્રા ખર્ચો કરવો હોય કે જેટલું ડિફોલ્ટ એમને મળતું એનાથી વધારે ખર્ચો કરવો હોય તો એના જે પૈસા છે એ અસલી વર્લ્ડમાં ચૂકવવામાં આવે એના વાઈફ દ્વારા, એના છોકરાઓ દ્વારા, એના મમ્મી પપ્પા દ્વારા. તો એક આ બહુ સરસ સિરીઝ છે. એમાં એક કોન્સેપ્ટ બતાવે છે કે ફ્યુચરમાં બની શકે કે આવું થાય કે વ્યક્તિનું અહીંયા આપણી દુનિયામાં મૃત્યુ થઈ જાય પણ એ ડિજિટલ વર્લ્ડમાં તો હજુ બી જીવતો જ હોય. જેમ આપણે ખબર છે કે ઘણા બધા સુપરસ્ટાર છે, એમના અકાઉન્ટ્સ હજુ બી ચાલુ જ છે એમ, ઇન્સ્ટાગ્રામ પર આપણે જોઈએ છે, ફેસબુક પર આપણે જોઈએ છે એમ. અને બીજું એક ડેટાનો એક કહેવાય ને કે દુરુપયોગ આપણે જો પ્રેઝન્ટ વર્લ્ડમાં જોવા જઈએ તો યુએસએના ઇલેક્શન્સમાં જોવા મળે છે. ઘણા બધા એવા કેસીસ સાંભળવામાં આવ્યા છે અને કોર્ટ કેસીસ થયા છે કે જ્યારે યુએસએમાં ઇલેક્શન થાય ને ત્યારે ડેટાનો ઉપયોગ કરીને લોકોના મગજને ફેરવવાનો ઉપયોગ કરવામાં આવે છે એમાં, કે કઈ રીતે કોઈ એક પાર્ટીના કોઈ એક પોલિટિશિયનના એટલા બધા વિડીયોઝ લોકોને બતાવે કે એમનો એક પર્સપેક્ટિવ આખો ચેન્જ થઈ જાય અને ઇલેક્શનમાં એ અફેક્ટ કરે. આપણે ફ્યુચરની વાત કરી, જો રોબોટ્સની વાત કરી ધીરે, તો આજથી 50 વર્ષ પહેલાં એવું માનવામાં આવતું હતું કે ભાઈ રોબોટનું જ્યારે ઇન્વેન્શન થયું ને ત્યારે લોકોને એવું હતું કે રોબોટ માણસોને રિપ્લેસ કરશે અને અત્યારે જે કારમાં ડ્રાઈવરો ચલાવે છે એના બદલે રોબોટ ચલાવશે. કોઈ એ નહોતું વિચાર્યું કે આજથી 50 વર્ષ પછી રોબોટ ગાડી નહીં ચલાવે, ગાડી પોતે રોબોટ બની જશે. તો અત્યારે આપણે જે પ્રિડિક્ટ કરી રહ્યા છે ભવિષ્ય કે આ રીતનું થશે કે ભાઈ હાઇબ્રિડ હ્યુમન્સ આવવા લાગશે, કે અડધા હ્યુમન અડધા હાઇબ્રિડ, કે બ્રેનના અંદર જે ન્યુરાલિંકની આપણે વાત કરીએ, બ્રેનના અંદર ચિપ્સ હશે કે પછી બોડીના અંદર કોઈ ચીપ હશે જે બધો ડેટા લેશે. શું એ ભવિષ્ય હરારીએ કીધેલું છે કે પછી એનાથી કંઈ જુદું એમને બતાવ્યું છે?
એટલે એમને તો એ દેશમાં પણ કહ્યું છે ને, 21st Lesson for 21st સેન્ચુરીનું જે પુસ્તક છે ને, ત્રીજું પુસ્તક જે 2018માં પ્રકાશિત થયું, એમાં તો જો કે એ તો વાત ક્યારેક આપણે સમયાંતરે કરીશું. એમાં તો એમને વર્તમાન માટે વાત કરી છે કે ભાઈ, આ બધું જે થશે એમાં આપણે એકચ્યુઅલી સોલ્યુશન એમાં છે.
ડીએસમાં આવતીકાલની વાત છે, સેપિયન્સમાં ગઈકાલની વાત છે, તો 21st lessons જે છે ને એ તો આજની વાત કરે છે કે આ બધી દુનિયા તો બની, એમાં તમારે એનું સાક્ષી બનવાનું છે. તમે જેમાં વાત કરી ને કે ભાઈ કયું એજ્યુકેશનમાં લેવાનું, એમાં કયો ધર્મ અપનાવવાનો, કારણ કે આ બધા તમારા માટે મૂંઝવણ ઊભી કરશે. હમણાં મેં વાત કરી, તમારો ધર્મ કયો, તો તમે આ ટેકનો રિલિજન મારે અપનાવવાનું કે ભાઈ હું જે મારો ધર્મ જે છે એ ધર્મ એટલે અલગ બાબત છે, નિજી બાબત છે વ્યક્તિની, તો મારે કયા ધર્મ માનવાનું? તો અત્યારે જેમ કે એજ્યુકેશન, અત્યારે મોટો પ્રાણ પ્રશ્ન કયો થઈ રહ્યો છે એ શિક્ષણનો, કે આપણે જે શિક્ષણ આજે લઈ રહ્યા છીએ એ શિક્ષણ આવતીકાલે ખપમાં આવવાનું છે ખરું? કે સમય કેટલો ઝડપથી બદલાઈ રહ્યો છે અને નવી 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 અવધારણાઓ, નવું વિશ્વ ખુલતું જાય છે, કેવી કેવી નવી ડિસિપ્લિન, કલ્પના બહારના વિષયો આપણે જોઈએ છે. આજના વિદ્યાર્થીને એમ થાય કયું શું ભણવું, અને જ્યારે એ પછી તો ભણતો હોય ત્યારે તો નવી નવી ડિસિપ્લિન ઊભી થઈ જાય છે. તો એમને બહુ સરસ એક અને એક હું હરારીની વાત કરું કે થોડીક મારે એલ્વિન ટોફલરની પણ વાત જોડવી છે અને જોડવી જોઈએ એવું હું માનું છું. મારે ગયા એપિસોડમાં પણ કહેવી હતી પણ સમયના લીધે ન કહી શક્યો. જેમ આ હરારી સાહેબને આપણે યાદ કર્યા, ટ્રાયો બુક્સ એમની, one Sapiens, second Deus and third is 21st Lesson. 1970માં, 1980માં, 1990માં એવો ટ્રાયો રચાયેલો. ટ્રાયો એટલે ત્રણ પુસ્તકનો. એલ્વિન ટોફલર એ અમેરિકાના બહુ જાણીતા વેલનોન ઓથર અને એ ભવિષ્યવાદી હતા, ફ્યુચરિસ્ટ હતા. અને એક સંજોગ ગણો કે જે ગણો તે જે વર્ષે હોમોડેસ પ્રકાશિત થયું ને 2016માં, 2016માં એ એલ્વિન ટોફલરનું નિધન થયું. એટલે હું તો મિત્રોને ઘણીવાર કહું છું કે તમારે જો હરારી સાહેબને સમજવા હોય ને પ્યોરલી, અથવા તો ત્રણ પુસ્તકોનો આસ્વાદ સાચા અર્થમાં લેવો હોય ને, તો થોડુંક તમારે એલ્વિન ટોફલર સાહેબને પણ જાણી લેવા છે. એલ્વિન ટોફલરના ત્રણ પુસ્તક, 1970માં એ પુસ્તક આવેલું હતું ફ્યુચર શોક. બહુ ફ્યુચર શોક એટલે આપ કહ્યું ને કે આ મેં તમને વાત ના કરી કે સાહેબ આવું થશે, આશ્ચર્યજનક. તો એ ઘટના ભવિષ્યવાદી એટલે આવતીકાલની ક્રાંત દર્શન હતું એમનું. જે ઘટના આજે બને છે ને 2024માં સાહેબ, એ તમને પેલા ફ્યુચર શોકમાં અને થર્ડ વેવમાં જોવા મળે. એટલે એમને 1970માં એક પુસ્તક પ્રકાશિત કર્યું ફ્યુચર શોક નામનું. એટલે આ જ કે તમને આવા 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 આવિષ્કાર, એટલે પરિવર્તનની વાત કરી અને રેપિડ ચેન્જનો મુદ્દો છે એમાં કે પરિવર્તન સાહેબ એટલા ઝડપથી આવશે ને કલ્પી નહીં શકો. અને પરિવર્તનની સામે તમારે જજમવું ન હોય ને તો તમારી જાતને શું કરી લો, એડજસ્ટમેન્ટ.
અને એ પરિવર્તનને સસ્ટેન તમારા માટે ટકવા માટે તમારે શું કરવું પડશે? તમારી પાસે એક જ વિકલ્પ રહ્યો છે, તો એજ્યુકેશન. શિક્ષણની વાત એને એ ત્યારે કરેલી 19 બહુ તમે પણ ક્યારેક એ પુસ્તકનો જોજો કે ફ્યુચર શોકનો. બીજું 1980માં એમને બીજું પુસ્તક પ્રકાશિત કર્યું, Third Wave, The Third Wave. એટલે આજે મોજા કહીએ છીએ ને, પહેલું મોજું ખેતીનું, બીજું મોજું તે ઔદ્યોગિક ક્રાંતિનું, ત્રીજું મોજું એટલે ઇન્ફોર્મેશન ક્રાંતિ. આજે તમે આપણે સંદેશા વ્યવહાર અને માસ મીડિયાની વાતો કરી, આ ઇન્ફોર્મેશનની વાતો એમને એ થર્ડ વેમાં કરી હતી કે એક ત્રીજું મોજું આવી રહ્યું છે ઇન્ફોર્મેશન. એટલે એને વાત કરી હતી ઇન્ફોર્મેશન એજ, કે આખો માહિતીનો યુગ આવશે. આ માહિતીનો યુગ આવી જ ગયા. આજે અત્યારે બી આપણે શેમાં બેઠા છે? માહિતી યુગમાં બેઠા છે. અને એને 1990માં ત્રીજું પુસ્તક એમને આપ્યું, પાવર શિફ્ટેડ. એટલે પાવર શિફ્ટેડમાં શું કહ્યું કે ભાઈ, આ બધી સત્તાનું પરિવર્તન થશે. એટલે પેલી ગઈકાલે શું હતી કે ખેતરો એ આપણા માટે સોર્સ હતો. અર્નિંગ સોર્સ કોણ હતું? ખેતરો. પછી આપણે સોનાની ખાણોમાં ગયા કે સોનાની ખાણોમાં આપણે શોધવા માંડ્યા કે અર્નિંગ સોર્સ ક્યાં છે? સોનાની ખાણો. એટલે અનાજના ગોદામો, સોનાની ખાણો. હવેનો આપણી પાસે સોર્સ કયો છે? નોલેજ. અત્યારે તો નોલેજ જ મેઇન સોર્સ છે ને આજે દુનિયા. અને આપણે બધા આજે જ્ઞાન યુગમાં જીવીએ છીએ, જ્ઞાન વર્ધન, જ્ઞાન યુગ. એટલે આજે બોલબાલા જેની કોની છે? જ્ઞાનની. અને જ્ઞાન પણ કેવું? આ એલ્વિન ટોફલરે જ શબ્દ વાપર્યો છે, ડિસ્પોઝેબલ નોલેજ. હવે શબ્દ એ ડિસ્પોઝેબલ નોલેજ એટલે શું? કે હવે જ્ઞાન એવું નથી કે તમે આજે જે મેળવશો કાલ સમય સમય સે ચાલ્યા જશે. ના, એક ચિંતકે કહ્યું કે હર રોજ આપકો મરના ચાહીએ. એટલે મરના ચાહીએ મતલબ રોજ તમે સવારે, આજે સવારે ઉઠ્યા, સાંજે મરી જાઓ એટલે સંદર્ભ નહીં, આજનું ભૂલી જાઓ, કાલની વાત કાલ, કલ નયા આએગા. એટલે એવરી ડે તમારે અપડેટ. એટલે આપણે જેમ સવારે આપણે મોબાઈલ કેવું રિફ્રેશ, કોમ્પ્યુટર શરૂ કરીએ છીએ, લેપટોપ કેવું રિફ્રેશ કરી દઈએ છીએ સાહેબ, સવાર પર તમારે રિફ્રેશ થવું પડશે. એટલી એટલે ટૂંકમાં જ્ઞાન એટલું ઝડપથી વધી રહ્યું છે. એટલે એમણે એ વાત કરી હતી કે તમારે આજના નોલેજને, શબ્દ વાપરે છે ડિસ્પોઝેબલ નોલેજ. એટલે જે મેળવ્યું છે એ બરાબર છે, એ આજના માટે બરાબર છે. આવતીકાલે મારે જીવવું છે તો આવતીકાલ માટે મારે નવું જ્ઞાન સંપાદિત કરવું પડશે, નવું જ્ઞાન મેળવવું પડશે. એ વાત છે. એટલે શિક્ષણમાં પણ એવું જ છે. હવે ગઈકાલના શિક્ષણથી એ ભવિષ્યની વાતો તમે કેવી કરશો? એટલે આજે જે યુથ જે છે એ અનએમ્પ્લોયમેન્ટ કેમ વધતું જાય છે? અને આ તો હવે તો વિશ્વનો પ્રશ્ન ઊભો થયો છે. કારણ આ છે કે તમે જે શિક્ષણ આપી રહ્યા છો તે અને માર્કેટમાં જે જરૂર છે એનું લિંકિંગ જ નથી.
પ્રિમિટિવ.
હા, રિક્વાયરમેન્ટ જે છે, કંપનીમાં જે પ્રકારના શિક્ષણની ખપ છે, એ લોકો જેવા પ્રકારની તમારી પાસે માંગ કરે છે એવું તો તમે આપી શકતા નથી. તો પછી અલ્ટિમેટલી તમારું શું થશે?
એટલે હવે ટીચિંગ કરતાં લર્નિંગ એપ્રોચ વધતો જાય છે કે ભાઈ, અમારે તો જે આ અમારી કંપની છે, અમે અને હવે તો પેલી નોકરી વાત જ હતી, હવે તો પાર્ટનરશિપની વાત આવી છે. હવે તો એ લોકો તમને પાર્ટનર બનાવે છે. અમુક કહેવાતી કંપનીઓ શું કરે છે? જોબ અમે આપતા જ નથી, અમે તમે આપણે પાર્ટનર બની રહ્યા છીએ, એટલે આપણે હિસ્સેદાર નફામાં નુકસાનમાં. હવે તમે જ્યારે તમને ભાગીદાર જ બનાવતા હોય તો તમારી પાસે શું રિક્વાયરમેન્ટ માગે? કેટલી બધી માગે? ભાઈ, તમારે પાસે પૈસા નથી માગતા, તમે પ્રોજેક્ટને રન કરી આપો, બસ આ તમારી હિસ્સેદારી. લોસ થશે તો આપણે બધા ભોગવીશું, નફો તો વેચી લઈશું. અચ્છા, એટલે એજ્યુકેશનમાં પણ આપણે જ્યાં ન્યૂ એજ્યુકેશન પોલિસી આવી છે, નેશનલ એજ્યુકેશન પોલિસી, એમાં આ વાતને તો મૂક્યું છે કે ભાઈ, આજના વિદ્યાર્થીને હવે એવું ભણાવીએ કે જે રોજગાર અર્થ લક્ષી હોય, નહીં તો શિક્ષણની મૂલ્ય અને શિક્ષણનું મૂલ્ય ઘટી જાય ને. આજે શિક્ષણને આપણે કેવું એને હવે એક પ્રકારની એની મહત્વતા પ્રતિદિન ઘટતી કેમ જાય છે? ભણેલા છીએ પણ તો નોકરી તો છે નહીં, નોકરી કેમ નથી? અને એવું નથી નોકરી નથી, બજારમાં નોકરી છે, પણ નોકરી માટે આપણે લાયક નથી, આપણે એવું ભણતા નથી, અથવા તો એ વ્યવસ્થા આપણને સજ્જ નથી બનાવી શકતી સિસ્ટમ. પણ હવે નવી સિસ્ટમમાં આ નવા પ્રારૂપમાં વાત મુકાયેલી છે. વિશ્વમાં બીજા દેશોમાં જેમ આજે આ પ્રકારનું વલણ ચાલે જ છે, તો એ હરારી સાહેબે 21st લેસનમાં પણ વાત કરી છે એજ્યુકેશનની. તમારે રોજે રોજ, એટલે બાળકોને તમારે કોઈ આજે પાઠ્યપુસ્તક ભણાવશે, પાઠ્યપુસ્તક આજના પૂરતું સીમિત છે. હવે ઇલોન મસ્કના શિક્ષણની હું વાત કરું, એ તો એવું કહેતા, હવે આ એક કિસ્સો બનેલો છે. આ એવું કહેવાય છે કે અમેરિકાના વિકાસમાં જે મેલેરિયાનો રોલ છે ને, રશિયાનો પણ રોલ છે. રશિયા એક સમયે જગત જમાદાર હતો. હા, તો અત્યારે બંનેના એ મૂળ પ્રશ્ન તો આ જ છે. એક સમયે રશિયાનું રાજ હતું, તો આજે અમેરિકા રાજ છે. તો આજે તમે જે શિક્ષણની વાતો કરો છો ને, એ શિક્ષણ રશિયામાં વિશેષ કરીને અપાતું હતું. જે આજે અમેરિકાનું શિક્ષણ વખણાય છે, સંશોધન કે શિક્ષણ, એક સમય રશિયાનો સૂર્ય બધાને તપતો શિક્ષણમાં. તો થયું કેવું કે રિસર્ચ, એ લોકો રિસર્ચ શીખવતા નહોતા. રશિયા બાજુ પોતાની મોનોપોલી તોડ, એ મોનોપોલી ટકાવવા માટે રિસર્ચ ઉપર બહાર નહીં, એમના દેશમાં બરાબર, બીજા દેશોમાં વાત નહીં કરવાય. તો આ ઇલોન મસ્ક ને બધા જે છે ને, એ બધું એ લોકોની ત્યાંથી સમજણ પડે કે આ કોઈપણ દેશના વિકાસમાં રિસર્ચનો મોટો રોલ છે. શિક્ષણ બરાબર, એના બાળકો માટે આખી વાત છે ને, એના પોતાના બાળકો માટે એને પોતે સ્કૂલ ચાલુ કરી દીધેલી. એ જે બાળકોને ભણાવવા સ્કૂલમાં મોકલ્યો, એને જોયું કે આ સ્કૂલમાં તો મારા બાળક આ શિક્ષણમાં તો શું તૈયાર થશે? પછી એને શું વિચાર, હવે આજે પણ નવા નવા ખતરાઓ આજે પણ કરે છે. એને એ ખોપડી જ જુદા પ્રકારની, નવા નવા નોજ, અને પાછું દરેક સક્સેસ જાય છે દરેકમાં. એને એના નવા વિચારો આવે, એ વિચારમાં પુષ્કળ ખર્ચ કરે અને પછી અંતે સફળ પણ નીવડે છે કે એને સ્પેસ એક્સનું કર્યું, ટેસ્લાનું લાવ્યા, આ એને એક્સ, ટ્વિટરમાંથી એક્સ ખરીદી લીધું.
હમણાં જ રિયુઝેબલ રોકેટ.
હા, રોબોટનું આજ ચાલે જ છે ને આજે.
બરાબર છે? આ બધું કેવા અને કેવા બધા જોખમી. આમ આપણને નાસાના કરતાં પણ એની પાસે લેટેસ્ટ છે ટેકનોલોજી.
ટેકનોલોજી.
વિચાર તો કરો યાર, એક વ્યક્તિ, પેલી તો વ્યવસ્થા, આખી સંસ્થા છે, એવી કોઈ આખી વ્યવસ્થા છે.
દેશ આખું પેલું.
અને એની સામે આ એ જ દેશનો માણસ. હવે એના બાળકોને જ્યારે સ્કૂલમાં મૂકવા ગયો ને, એટલે પેલા શિક્ષકોને પૂછ્યું કે તમારું શું છે કરિક્યુલમ, અભ્યાસક્રમ કેવો છે, જરાક બતાવો. તો સ્કૂલના શિક્ષકો એને અભ્યાસક્રમ બતાવ્યો, તો એને નવાઈ લાગી કે આમાં તો મારું બાળક કેવી તૈયાર થશે? છોડો કે આ બધું, આપણે તો આપણી બાળક માટે સ્કૂલ જ ચાલુ કરીએ. તો એને જે નવી શિક્ષણ પ્રણાલી ઊભી કરી, આજે અમને અમેરિકામાં ફેમસ શિક્ષણ પ્રણાલિકા છે. એના મૂળમાં ઇલોન મસ્કનું જ એ છે. તો એવો વિચાર, એ તો એવું કહેતો હતો કે આજની શાળા અને કોલેજોની વાત કરતો હતો, ક્યાં કોઈ જગ્યાએ સ્પીચ આપી હતી એમાં, કે આજની કોલેજોમાં માત્ર બાળકોએ તો ખાલી ફરવા ને હરવા જવાનું છે, ભણવા તો હવે ઓનલાઈન ભણવાનું, કારણ કે એ લોકો પાસે કન્ટેન્ટ જ નથી તમને ભણાવે. બોલ, એટલી હદે બોલી ગયો કે એ કોલેજો પાસે, એ યુનિવર્સિટી પાસે એવી કોઈ કન્ટેન્ટ જ નથી કે તમને રોજગારલક્ષી ભણાવે, કારણ કે આ તો રોજે રોજ બદલવું પડશે. એટલે કે તૈયારી કોની છે? અને બીજું, હવે આ બધી કોલેજીસમાં, યુનિવર્સિટીની અંદર જે બિઝનેસમેન છે ને, આજે અમેરિકામાં તમે જુઓ, મોટા મોટા ભાગની એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના મૂળમાં જશો ને તો આ બધા ઉદ્યોગપતિઓના નામ નીકળશે. એ લોકોએ સખાવત તો બરાબર છે, પણ માંગ પ્રમાણે ઊભી કરેલી વ્યવસ્થા છે. આપણે પણ ત્યાં ઇન્ફોસિસ અને આ વિપ્રોના અજીત પ્રેમજી ને નારાયણ મૂર્તિને બધા હવે એ અને પેલી આપણે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી ટાટા, આજે એ બાબતમાં અમે રતન ટાટાજીને યાદ કરવા જોઈએ. કેટલું બધું એમને શિક્ષણની બાબતે, રિસર્ચ પાસે કેટલું બધું એમને યોગદાન આપેલું છે. તો આ વસ્તુ છે. તો હવે શિક્ષણ સંસ્થાઓ કે કોલેજીસની અંદર જો કે નિયમ છે, આજે અમે અભ્યાસ કોલેજનો, કોઈ પણ કોલેજ અભ્યાસક્રમ બનતો હોય ત્યારે વન ઓફ the બોડીનો હિસ્સો છે ઉદ્યોગપતિ, કે ભાઈ ઉદ્યોગપતિ કે તેના જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને પણ હિસ્સો હોય, એને ખ્યાલ આવે છે કે અમારે કેવા પ્રકારના એજ્યુકેશન, વિદ્યાર્થી પણ હોય, એમાં સ્ટુડન્ટ પણ હોય, કારણ કે સ્ટુડન્ટને પણ ખબર છે મારે કેવું કેવું ભણવું છે આ બધું. પણ એ હવે એ દિશામાં આપણે વધારે સફળ જઈએ એવા પ્રયત્નો થવા જોઈએ. તો હું માનું છું કે પેલું એજ્યુકેશન માર્કેટ સાથે લિંક થાય ને તો એની ડિમાન્ડ વધે અને એનું આમ એક વિશ્વાસ, મૂળ વાત શિક્ષણ પ્રત્યેની આપણી આસ્થા વધારે મજબૂત બનવી જોઈએ.